તો બધાને જય બાકશા બાવાજી, સ્વાગત છે તમારું મારા નાનકડા એવા મિની વ્લોગમાં. કેમ છો બધાય, મજામાં ને? હે હે મજામાં જ હોય ને. આજ તો રવિવાર છે, ઉઠવાની હાળી એવી હાળા ચડે ને પથારી જોઈને એમ થાય પાછો હુઈ જાવ, બે લોટિયા મારી લઉં, પણ પછી એમ થાય કે નહીં તો રોંઢો થઈ જાય, નહીં ભેગું થાય. હવે હું નીચે જવાનું તો સારું છે ને કે નીચેવાળા આવું ઘેરે બોલાવા આવશે મને. માથું ખંજોળશો ફ્રીજમાં જોશો
બધું ગોતું છું.
એમને આખી ટોપલી પડી શાકની તો શાક શાક કરે. આ બધાની ઘેરે આ જ પ્રશ્ન છે, એક જ પ્રશ્ન છે, આ એક જ પ્રશ્ન છે બધાની ઘેરે.
શાક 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 કાંઈ નથી.
કઈ નહીં, હવે તમે ગોતતે રહો. મને આવ્યો છે મુનાભાઈ ભંડારીનો ફોન, એનો ફોન આવે એટલે આપણે જવું પડે તો જઈએ. આ હાલા સુરત ત્યાં શાંતિથી જીવવાય નથી દે એમ, નકરું પે પે સારું જ રાખે વરનું, જાણે કેમ સાઈડ આપી દેવાનો હોય એમ. આ ગેરેજ વાળા ભાઈ, તમારે જે કાંઈ કામ કરાવવું હોય આ ભાઈને કહેજો, આ મોબાઈલ નંબર છે, કરી દેવો ને. હા એ રાજેન્દ્ર, આ મોબાઈલ નંબર એનો જ છે, એનો જ છે, મને ખબર છે ભાઈ. બોલો ને મહેશભાઈ.
કોઈને લોન કરવી હોય તો કહેજો, આપણે કાર લોન કરીએ,
હા, આ ભાઈને લોન કરવી તો કોઈને કહેજો.
બરોબર?
હા, શું છે આ બધું હોરે હોરે લેંઘા બેંઘા પહેરીને?
ગાડી સર્વિસ કરાવવા આવ્યો.
ગાડી સર્વિસ તમારે જરીક સર્વિસની જરૂર નથી?
મને આજે સંડે શનિવારે સર્વિસ
હા એમ, બાકી તમારી સર્વિસની જરૂર ફૂલ છે. એટલે શું કરી લો તમે, કવડી મહેનતથી સા ભરતો હતો, વિડીયો બનાવતો હતો.
વાળા રાખે.
મેં કીધું હું જરીક સા ભરતો દેખાવ પબ્લિકને, તો પબ્લિક મને કંઈક આગળ આમ કહે કે ભાઈ નહીં છોકરો કામ કરે છે, ત્યાં તો સાનો કપ જ ન દેખાડો વિડીયોમાં. નક્કી મારે ખર્ચો કરવો તો કંઈક કસરી કસરીને સાના ત્રણ કપ ભરી દીધા. સવાર સવારમાં ગેરેજ વાળીની પરબારી સા, એની સિવાય મજા નહીં. એ હાલો બધા મહેશભાઈના ઘરના તેડા આવ્યા છે, મને લેવા આવ્યા છે. નક્કી કાંઈક ડાયરમાં કાલું છે, કાંઈ એને મારી પાસે કાંઈક કામ કરાવવું છે તો જ મને લેવા આવે, બાકી મને લેવા આવે નહીં.
બેટરી તો નથી નાખી દો.
તો એવું ને ઓડાની ઘોડે ઊભા હતા, ત્યાં પડ્યા પડ્યા તે બોલાય નહીં. હવે અહીંયા આવીને કે બેટરી નથી, પછી કઈ બાયો ખીજાય, બાયો ખીજાય જ ને.
બેટરી
આવો મન તો આવો, રામ રામ.
એને આલી અક્ષય લઈ આવે,
તમને કેમ ખબર કે એન પાસે?
મને બધી ખબર હોય.
તો એ હું જોડે આવ્યા ત્યાંથી લઈને?
વાંદરા તું જ લેવા ગયો તો
તો મને થોડી વાઈસ આવે કે એમાં બેટરી ન હોય.
તો પાછું નાખી દીધું.
ગાડી બંધ કરી દે ને કે એમને જ પેટ્રોલ પૂરું થઈ જાય.
બરોબર છે, મન તો ની વાત હશે કા મન તો રવિવારે મારે આવા આવા જ ધંધા કરવાના, ગમે તે કંઈક તો ગોતવું જ પડે. ત્યાં સુધી રવિવારે મારો જાતો જ નથી, એ તો ફાઇનલ છે. ત્યાંથી ઘિસાડા લબાવીને લાંબા કર્યા. આજે ફરીવાર આપણને એક્ટિવા એટલે કે કુકડો હાંકવાનો ટાઈમ મળી ગયો છે. હવે બસ આજનો દી છેલ્લો દી છે અને કુકડાને હાંકવાનો. હવે આને વિદાય આપવાની છે, કારણ કે આ આપણને ન અપાય ભાઈ. આ પેટ્રોલ નો કૂવો છે એનો બાપ, નકરું પીવે છે. અત્યારે તો કાંટો સુઈ ગયેલો જ હોય.
આ થોડી પોહાય આપણને, મરાઈ જાય ને બાપા. અડધો પગાર તો પેટ્રોલમાં જ વયો જાય બાપા. જોજો આગળ કંઈક બોલશે, જોજો જોજો સાંભળજો. એ બોલ્યા એ બોલ્યા બોલ્યા બોલ્યા, નહીં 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 બોલે, હવે પૂરું. તો મિત્રો આજે શુભ રવિવાર હોવાના કારણે હવે હું જાય બહાર, નકર રવિવાર તો મારો આમનો વયો જાય. લાડ વાટ જોજો લાંબી નથી ગયા હોય, માન રવિવાર આવ્યો હોય તો કંટાળો આવે. કાળા બૂટ પહેરો તો પણ મેં તો કાળા બૂટ નથી પહેરવા, હવે ધોળા બૂટ પહેરીને જાઓ. આ લે લે, શું વાત છે, આ તો મારો જ બધું જોતા લાગો તમે.
અમુક અમુક વિડીયો બોલે એ એ એમ બોલવાનું. આપણે સામો વાળો હીરો કે ગમે એ બોલતો હોય ને એ પ્રમાણે એ એ જે શબ્દ ત્રણ શબ્દ બે શબ્દ બોલ્યા હોય ને એ શબ્દ એ પ્રમાણે આપણે બોલવાનો શબ્દ.
હમ હા, એ તો સમજાઈ ગયું મને.
તું આમાં ક્યાંય બોલતો નથી એવું, ખાલી એ ઓલું મેક્સ હોય એ
હા પણ એ તો હવે તો મને એટલે હા એ તો હવે સમજાઈ ગયું, હવે બોલું જ ને.
એ તો એનો છે
ઓહો, તમારો ઓલો ફોલોવર એટલે આવી ગયા.
એમ.
એ તો મને શીખવાડતા હતા, મને કે તું વિડીયો આમ બનાવજે. મેં તો એમ જ બને, તમે જ એટલે ફોન પડી ગયો જો કરી. મેં કીધું એ તો તમે તો એમ જ કરો ને ભલા માણા. તો હવે એક્ટિવા દેવાનો વારો આવી ગયો છે. બિચારી મારી પાસેથી જાય છે, મને ઘણું દુઃખ થાય છે, પણ કાંઈ વાંધો નહીં, ભલે દુઃખ થાય મારા, નકર મારું ખિસ્સું આમને ખાલી થઈ જાય તો એથી વધારે દુઃખ થાય. એની કરતાં હું પહેલાં દઈ આવું ભાઈ. ઈ શાવાળો કાળો પંડિત ને ઓહો, એ કેટલીમાંથી ધોળા નીકળતા હોય ને હા હા એ મજા આવે કાંઈ જોયું. બાકી એટલે પણ કેટલો નિશો છે આ. એટલે ભાઈ તું બહુ નિશો મન ભાઈ, નકર પછી મારે હું ભૂકી પીવી. હમ હજી નિશો હવે પણ. ચા ગરમા ગરમ ચા, પાંચ રૂપિયાની ચા. આમ રજાની વાટ જોતા હોય રવિવારે, અને રવિવારે પેનઠોકનો કંટાળો આવે ને એવો. આની કરતા એમ થાય કે આવું કા કામે જવાય ને કા સૂતું રહેવાય. હા નીકળ્યો કંટાળો જ આવેલા.
એટલે બીજી જોડ પહેરવાની, બીજી જોડ પહેરીને પછી કરી અહીંયા આખો દી પહેરી તો તો હાંજે એ નહીં જોડ એટલે ત્રીજી થાય
નહીં નહીં રહેવા દો તમે, નહીં નહીં ભેગું થાય રહેવા દો. અહીંયા અહીં કાંઈ પ્લાન નથી કરવો તમારે, ત્યાં જઈને કરજો તમે પ્લાન.
સાંજે.
કેવી મસ્ત મસ્ત વેરાયટી છે ને કેવી મસ્ત મસ્ત ઘડિયાળ છે, પણ કાંઈ કામનું નહીં.
થોડા નાના આવે, હવે ડાયરેક્ટ નાખે એટલે સીધું ઉપર આવે. મેં ટ્રાય કરી લીધી.
ગમે એવી ઘડિયાળ લ્યો, પાણી કરી દેજો, આમાં એ જ વાંધો છે.
થઈ ગયું હોય તો કામ થઈ જાય તમારે એટલે એટલે.
શું કરશો મન તું?
લેસન.
લેસન કરવું પડશે?
હા, માર
શું કામ કરવું પડશે? લેસન થોડા કરવાના નથી કરવાનું કે લેસન તમારે તમારે એમ કે ભણાવવું હોય ને તો ઘેર આવીને ભણાવી દેવાનું, લેસન બેસન કોઈ નહીં કરે.
એમનો માર ખાવાનો.
શું કહેવાનું? તમારે ભણાવવાની ઈચ્છા હોય ને તો ઘેરે વહી આવવાનું, લેસન બેસન કોઈ નહીં કરે.
એવું ન કરવાનો.
એમ જ કરવાનું હોય, અમે એમ જ કરતા.
જો આ તમારું નાનું એવું દોસ્તાર.
હમ હા
સિસ્ટર, કાકાને ઉકલી કરી દે. સિસ્ટર, કાકાને ઉકલી કરી દે તો.
હા એક વસ્તુ લેવા પાંચ પાંચ જણા જાય, બોલો અમારા ઘરમાં.
પાંચ વસ્તુ લીધી પાંચ માં.
એક, આ બે, આ ત્રણ, હું ચાર અને આ પાંચ જણા જાય. હું લીધું લે બતાવી તો.
મેં કઈ લીધું, જો ઓલામાં લીધું.
મેં મોજા લીધા ને દાંત્યો લીધો. જો એ મોજા મારા લીધા.
બસ એટલી વસ્તુ લીધી પાંચ જણાએ.
આ દાયિત્વ કોનો છે આપણો?
હા,
દાયિત્વની ખાસ જરૂર હતી લેવાની, તો થાંજા કરતા હતા દાયિત્વમાં કાંઈ કે મને ને.
હમ
હવે હારો હાલે છે આ. વાળ એટલે
અરે સુપર હાલે, લઈ દો દે.
ઓલો તો તૂટી ગયો છે આ.
હારો હાલે, વાળ સિલ્કી રહે ને એટલે હારો.
કાળામાં કાળો
અત્યારે તો ન્યા લઈ જવાનો છે, પછી ક્યારે વાપરશે?
હવે હા સર.
મુહૂર્ત કરી દેવાનું.
લે રેડી.
અરે પણ આ તો ઘોઘા જેવા થઈ ગયા. હાલો રેડી.
એમાં યાર
હવે ઠેલા બેલા પેક થાય છે. આના બાબા ક્યાં જવાના છો?
પાકિસ્તાન જવું,
બીજે ચાય નહીં ફાવે?
બીજે ક્યાંય નહીં, પાકિસ્તાન સિવાય નહીં. બોટમાં જવાનું છે.
એક જોડ પહેરી લ્યો અને બે જોડ લાવો મેકી દો.
એટલે આ કેમ એક ના એક જોડ તે આ તો પેલા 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 આ કોના
તારે ત્યાં જવાનું છે કે
કોણ લઈ જાય, જાવું જ છે.
પેલા ના પેલાના છે? હું આ તો
સવારે કામે જવાનું છે તારે? તો ત્યાં હિસ્ત્રી
શું છે
ગાલે નથી અડાડવાની.
મોજા છે આ, તમે ટીંબીથી નહોતા
એમ નહીં?
તારી
લીધા ઈ છે.
ઠેક આ આ છે ને, આ પહેરલો અટાણે અહીંયા કોળા
હા,
આ મોજા તો આ મોજા ગોઠણ સુધી આવશે એવું લાગે.
છે એ, આ આ છે એ ભલે છે એમાં. હાલો અટાણે પહેરલો. મારા બૂટ કાઢ્યા.
બુટ આયા છે ઉપર. મારા સંપલ એ ન્યા છે.
તે ખોટી ઇસ્ત્રી કઈ.
હમ
મારા સંપલ એ મૂકી દે ઇસ્ત્રી.
ચાલો પછી આ તો ખાલી માથે લાગી. હવે તારા લુગડા ભરી દે.
ક્યાં માતાજી અગરબત્તી લઈને બેઠા.
હા
પોતાને પોતાને ભૂત તો તને આવે, મને નહીં. તું આખું મારું ભૂત છો મોટું. સોટી પડે, ભૂત આવે ભૂત આવે. અગેરામ ડાકણ થઈને પોતે પડે ને મને કઈ ભૂત આવે.
વાંધે સંભાળે આમ પણ ખૂટા દેવું તારે ત્યાં નહીં, આ ત્યાં ખૂટા દે, છેલ્લો લઈ જાકો
હા, અહીંયા બેઠા છે પાછા.
એમ નહીં તું તો આ ખૂટા દે, આમ તો ત્યાં ખૂટા દે.
ધીરે ઉપર ના પડે.
હમ નહીં નહીં, એ નો નડે, તમે બધા હરખાઈ રાખે નહીં. માતાશ્રીને પિતાશ્રીને વળાવીને હવે આપણે જાવું ઘેરે. ઘેરે જઈને સાનમનને હોઈ જાવ બાબા, બહુ ટાઈટ છે. એ જશે દેહમાં અને વાહે વહી હું એકલો. હવે તમારે કોઈ જોતો હોય તો કહેજો મને, તો હું વયો આવે. ટાઈટ નો ઝીકાતો ઝીકાતો ઘેરે પોગી ગયો. એ ભલે ની દેહમાં જાય, આપણે જલસા કરશું ઘેરે. બીજું તો હું એવું થોડું ભલામણા મરદ મળદ મારે થોડું મૂંઝાઈ જવાનું હોય. હે હવે વિડીયો કેવો લાગે ને કોમેન્ટમાં કહેતો જજો. હાલતી નથી જવાનું જોઈને તમને નહીં કહું કોઈ બાજુવાળાને કહેવા જાય હું વાતો કરે તો લે. જરીક અહીંયા સબસ્ક્રાઈબ અહીંયા સબસ્ક્રાઈબનું બટન આવે, જરીક દેતો જઈજો. ઢીકો મારજો ઢીકો એની ઉપર. હા, અને કોમેન્ટમાં કહેતો જજો વિડીયો કેવો લાગ્યો, એટલે કાલ મને વિડીયો બનાવવાની ખબર પડે. આવજો, બાય બાય.